નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા નિલેશ વસૈયા, કેમેરામેન કિરણ પટેલ સાથે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા મથક સીંગવડ ખાતે તાલુકો જાહેર થયે કેટલા વર્ષ થયા પણ જાહેર શૌચાલય બસ સ્ટેન્ડ નોઅભાવ જોવા મળે છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા મથકે તાલુકાની જાહેરાત થયે કેટલા વર્ષ થયા છે પણ શૌચાલય બસ સ્ટેન્ડનો અભાવ જોવા મળે છે અને સીએસસી આગળ જર્જરિત હાલતમાં જોવા મળે છે. રોડ રસ્તામાં ખાડા જેવા અનેક પ્રશ્નો લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. સીંગવડ તાલુકાનો વિકાસ કેમ રૂંધાય છે, સરપંચ ફરજ નથી બનતી તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. સીંગવડ તાલુકો રાજકારણનું એપી સેન્ટર માનવામાં આવે છે તો આવું કેમ લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. Bureau report, I 7 news Gujarati, Ramesh સત્યની સાથે. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પળે પળના સમાચારો અને અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.